ભાવનગર શહેરના સરદારનગરમાં આવેલ નંદાલય હવેલી ખાતે અષ્ટ સખા ચરિત્રામૃત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર શહેરમાં આવેલી નંદાલય હવેલી ખાતે અષ્ટ સખા ચરિત્રામૃત કથાનું આયોજન કરાયું હતું, જેમાં વક્તા તરીકે ધનંજય શાસ્ત્રીજીએ કથાનું રસપાન કરાવ્યું હતું. જો કે આ કથાનું આયોજન તારીખ 19થી આજે સાંજના 5થી 8 કલાક માટે કરવામાં આવ્યું હતું.
શ્રી ગોકુલનાથજીને જવા દે, એનું કારણ આ આવા ઉત્તમ સખા છે. આ કોઈ સાધારણ વાણી નથી અને સૌને એ આનંદ ખરાવે છે, આનંદ આપે છે. બધા લાલન પધારી ગયા છે, જાઓ શ્રી ગોકુલનાથજીને પધરાઈ આવો એમ આજ્ઞા કરી. બધા એક પછી એક પધારવા લાગ્યા, ગોકુલનાથજી પધાર્યા નહીં. ત્યારે ગુસાઈજીએ પેલા માણસને, એટલે બીજા કોઈ મનુષ્યને, બીજો કોઈ જે હતો સેવક, એને આજ્ઞા કરી કે જાઓ, શ્રી વલ્લભજી ગોવિંદ સ્વામી પાસે બિરાજેલા છે. એટલે શ્રી ગોકુલનાથજી ગોવિંદ સ્વામી પાસે બેઠા છે, તો એમને ત્યાંથી એમને લઈ આવો. ખૂબ મગ્ન થઈ અને આ કીર્તન.